I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ દસ એપ્રિલ બે હજાર પચીસ. આજનો શુભ સંદેશ યોહાનના ગ્રંથમાંથી પાઠ, અધ્યાય આઠ, કલમ એકાવન થી ઓગણસાઠ. હું તમને સાચે સાચ કહું છું કે જો કોઈ મારું કહ્યું કરશે તો તેને કદી મૃત્યુ નહીં આવે. યહૂદીઓ બોલી ઉઠ્યા, હવે અમારી ખાતરી થઈ છે કે તને ભૂત ભરાયું છે. આબ્રાહમ મૃત્યુ પામ્યા, પૈગંબરો મૃત્યુ પામ્યા, તેમ છતાં તું કહે છે કે જો કોઈ મારું કહ્યું કરશે તો તે કદી મૃત્યુ નહીં પામે. અમારા પૂર્વજ આબ્રાહમ કરતા પણ તું મોટો છે? તે તો મરી ગયા, પૈગંબરો પણ મરી ગયા, તું તારી જાતને શું માની બેઠો છે? ઈસુએ જવાબ આપ્યો, હું જો મારું પોતાનું ગૌરવ કરતો હોઉં તો મારા એ ગૌરવનો કશો અર્થ નથી, પણ મારું ગૌરવ તો મારા પિતા કરે છે, જેને વિશે તમે કહો છો કે એ અમારો ઈશ્વર છે. જો કે તમે તેને ઓળખતા નથી, પણ હું તેને ઓળખું છું. હું જો એમ કહું કે હું એને ઓળખતો નથી તો હું તમારા જેવો જુઠ્ઠો બોલો ઠરું, પણ હું તેને ઓળખું છું અને તેનું કહ્યું કરું છું. પોતે મારો સમય જોવા પામવાના છે એ ખ્યાલથી તમારા પૂર્વજ આબ્રાહામનો આનંદ માતો ન હતો અને એ જોઈને તેમણે આનંદ અનુભવ્યો હતો. ત્યારે યહૂદીઓએ કહ્યું, તને હજી પચાસ વર્ષ તો થયા નથી અને તે આબ્રાહામને જોયા છે? ઈસુએ કહ્યું, હું તમને સાચે સાચ કહું છું કે આબ્રાહામ જન્મ્યા તે પહેલાથી હું તો છું જ. આ સાંભળીને તેમણે ઈસુને મારવા પથ્થર ઉપાડ્યા, પણ ઈસુ સંતાઈ ગયા અને મંદિરમાંથી બહાર ચાલ્યા ગયા. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો. આજનો શુભ સંદેશ વાંચ્યા પછી ઘણા વિચારો મનમાં આવે. જે કોઈ મારા વચનોને અનુસરશે તે મૃત્યુ નહીં પામે. અને ત્યારે યહૂદીઓ બળવો કરે છે, પથ્થરમારો કરવાનો વિચાર કરે છે. હિબ્રુઓ પરનો પત્ર અગિયારમો અધ્યાય ને પહેલી કડી, શ્રદ્ધા એટલે શું? બહુ ઉમદા જવાબ આપે છે આ કડી. શ્રદ્ધા એટલે જેની આપણે આશા રાખીએ છીએ અને જે જોયું નથી તેનો પુરાવો. મારા વાલા ધર્મજનો, આજે ઈસુ જ્યારે કહે છે કે જે મારા વચનો અનુસરશે તે મૃત્યુ નહીં પામે, ત્યારે યહૂદીઓ દુનિયાવી મૃત્યુ પર આવી જાય છે અને બોલી ઉઠે છે કે આબ્રાહમ પણ મૃત્યુ પામ્યા, બીજા પૈગંબરો પણ મૃત્યુ પામ્યા, તમે આ કઈ રીતે કહી શકો?
ઈસુના કહ્યાનો અર્થ તેઓ સમજતા નથી. ઈસુ જાતે ફરી એકવાર પુરાવો આપે છે કે હું પિતાને ઓળખું છું. જે અબ્રાહમ એ પિતાની સ્તુતિ કરે છે, એ પિતાને હું ઓળખું છું અને હું ત્યાંથી જ આવું છું અને હું એમનો જ દીકરો છું. પણ દુનિયાવી લાલસામાં અને દુનિયાવી લોભમાં સપડાયેલા યહૂદીઓ ઈસુની વાત ઉપર શ્રદ્ધા મૂકતા નથી અને ઉપરથી પથ્થરમારો કરવા ઊભા થાય છે. આપણે પણ પથ્થરમારો કરીએ છીએ તો ખરા, વિચાર થાય નહીં કેવી રીતે? આપણા પાપો દ્વારા. ઘણી વખત આપણે બાઇબલ વાંચીએ છીએ, મીસ ભરીએ છીએ, બોધ સાંભળીએ છીએ અને ત્યારે આપણને જાણવા મળે છે તપ ઋતુ દરમિયાન આ નહીં, આ કરો, ઈસુના પંથે ચાલો. પણ આપણે ચાલતા નથી, કદાચ વચનો પાળતા નથી અને એ થકી આપણા કાર્યો થકી, કદાચ આપણા વચનો થકી, આપણા શબ્દો થકી આપણે ઈસુને પથ્થરમારો કરીએ છીએ તો ખરા જ. તો ચાલો ને, આ તપ ઋતુ કાળ આપણી માટે ઉમદા સમય છે પશ્ચાતાપ કરવાનો અને પ્રભુ પાસે પાછા વળવાનો. જય ઈસુ.
યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.